ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. ચાલો તો ખેડૂત મિત્રો, જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ આઠથી પંદર રૂપિયા. આદુનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. વટાણાનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. બટેટાનો ભાવ બારથી અઢાર રૂપિયા. ડુંગળીનો ભાવ દસથી પચીસ રૂપિયા. લીંબુનો ભાવ સિત્તેરથી એકસો ને દસ રૂપિયા. ફુલાવરનો ભાવ પાંચથી વીસ રૂપિયા. કોબીનો ભાવ બેથી પાંચ રૂપિયા. ભીંડાનો ભાવ ત્રીસથી સાઠ રૂપિયા. ટમેટાનો ભાવ બેથી છ રૂપિયા. ગલકાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. તુરિયાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. ગુવારનો ભાવ પચાસથી નેવું રૂપિયા. સોળીનો ભાવ સાઠથી એંસી રૂપિયા. બીટનો ભાવ પાંચથી દસ રૂપિયાની જોડી. દૂધીનો ભાવ દસથી વીસ રૂપિયા. મેથીનો ભાવ પાંચથી દસ રૂપિયા. કોથમરીનો ભાવ પાંચથી પંદર રૂપિયા. ટિંડોરાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. મરચાંનો ભાવ પંદરથી પચીસ રૂપિયા.
ભોલર મરસાનો ભાવ દસથી પંદર રૂપિયા. રતાળુનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. કાચા કેળાનો ભાવ આઠથી બાર રૂપિયા. પાલકનો ભાવ દસ રૂપિયાની ચાર જોડી. કાકડીનો ભાવ પંદરથી વીસ રૂપિયા. સુરણનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. સરગવાનો ભાવ એંશીથી નેવું રૂપિયા. વાલોળનો ભાવ વીસથી પચીસ રૂપિયા. મૂળાનો ભાવ પાંચથી આઠ રૂપિયા. લીલા લસણનો ભાવ સો રૂપિયાથી એકસો ને વીસ રૂપિયા. ગાજરનો ભાવ બારથી પંદર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા શાકભાજી માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.